નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદમાં વહીવટી તંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. કેશોદ શહેરમાં વહીવટી તંત્ર દ્વારા અલ્ટ્રા સ્કૂલના પટાંગણમાં વહેલી સવારે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિની યોગ સાધનાને સમગ્ર વિશ્વમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પહોંચાડી યોગનું મહત્વ સમજાવાયું છે અને લોકો યોગ તરફ વળ્યા છે. કોરોના મહામારી વચ્ચે સંખ્યાબંધ દર્દીઓ યોગ દ્વારા સારવાર મેળવી નવજીવન મેળવ્યું હતું. એકવીસમી જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યોગ એ નિરોગીપણાથી સમાધિ સુધીની યાત્રા છે. નિયમિત યોગ કરવાથી અનેક રોગમાંથી મુક્તિ મળે છે. મન અને શરીર સ્વસ્થ રહે છે. લોકો નિયમિત યોગ કરવા જ જોઈએ. સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસ જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત એકવીસ જૂનના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારશ્રી દ્વારા જી ટ્વેન્ટીની વન અર્થ વન હેલ્થની થીમને ધ્યાનમાં રાખતા આ વર્ષે એક પૃથ્વી એક સ્વાસ્થ્યના નારા સાથે વસુધૈવ કુટુંબકમ માટે યોગ અને હર ઘર આંગણે યોગના થીમ માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad Media Live, Junagadh.
યોગનો થીમ પણ વસુધૈવ કુટુંબકમ છે અને યોગનો અર્થ જ જોડવું અને જોડાવું થાય છે.
આજે નવમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કેશોદ નગરપાલિકા ખાતે વસુધૈવ કુટુંબકમની થીમ સાથે ઉજવણી કરવામાં આવી હતી અને આ ઉજવણીમાં નગરપાલિકાના સૌ કર્મચારીઓ, પદાધિકારીઓ અને અલ્ટ્રા સ્કૂલના સૌ વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો હતો. અને આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમ સાથે જોડાઈ અને નગરપાલિકાના સૌ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને પદાધિકારીઓએ યોગ કરી અને રાષ્ટ્રગાન ગાઈ અને આ કાર્યક્રમનું સમાપન કર્યું હતું.